તો હલો મિત્રો, કેમ છો બધા? આશા કરું છું કે તમે બધા સ્વસ્થ અને સારા હશો. અત્યારે તો વરસાદી માહોલ એવો છે એટલે બહાર પણ નીકળી શકાતું નથી. મારી ઘરની આગળ પણ આટલું બધું જો પાણી ભરાઈ ગયેલું છે, તો બહાર પણ જઈ શકવાની કન્ડિશન અમારે નથી. તો વ્લોગ્સ બનાવવાની કોશિશ અમારી રૂમમાંથી જ છે, તમને બતાવશું અત્યારે અમારે સામેનો નજારો. બન્યા રહેજો અમારા વ્લોગ્સમાં અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી દેજો, વિડીયોને શેર કરજો.
તને કોણ લાયો? ગુજરાત કે તારે હાઈટ કમ છે.
તો મિત્રો, આ છે અમારા રૂમ આગળ જવાનો, અમારા ઘરે જવાનો રસ્તો. રસ્તામાં પણ આટલું પાણી ભરાઈ ચૂક્યું છે, અમારે બાઇક કાઢવામાં પણ બહુ મુશ્કેલી થાય છે.
હોય ખરું ગટરનું પેલે એટલે.
આયા.
ત્યારનું પડ્યું ને એટલે કે તને આમ પેલું એટલે પાણી આવતું એ તો કોઈ એટલે તો પતી ગયું.
તો અમારા રૂમના અંદરના વ્યૂ બતાવીશું અમે શું શું કરીએ છીએ. છે અમારું રસોડું, કિચન. ત્યારે અમે રોટલા બનાવી રહ્યા છીએ ખાવા માટે અને શાક અમારી બની રહી છે, સબ્જી જોઈ શકો છો. ત્યારે તો રૂમમાં ને રૂમમાં કોઈ કક્ષ બતાવી શકાય એવું નથી, પણ અત્યારે બહાર નીકળવાની બિલકુલ પણ કન્ડિશન નથી, એટલે તમને કોઈ પણ કશું પણ બતાવી શકાય એવું નથી. અત્યારે અમારા કપડાં બહાર સુકવાતું નથી, એટલે અહીંયા સુકવવું પડે છે. રૂમમાં બેસી બેસી થાકી ગયેલા છે. શું કરવું? ખાવાનું બનાવવાનું ને ખાવાનું ને સુવાનું, બસ આટલું જ છે અત્યારે અમારા માટે. નોકરી બોકરી બધું બંધ લગાતાર 3 દિવસથી. અત્યારે અમારા રૂમની બહાર નીકળી પણ શકાતું નથી. તો તમારી બાજુ કેવો વરસાદ છે એ પણ કોમેન્ટમાં જણાવજો. અત્યારે બસ મળીએ નવા વ્લોગ્સમાં, ત્યાર સુધી બધાને રામ રામ. મળશું ફરી એક નવા વિડીયોઝમાં, ત્યાર સુધી બધાને બાય. જય જોહાર, જય આદિવાસી.